રાજુલાના ગાજાવદર ગામે મોડી રાત્રે કૂવામાંથી એક અજાણ્યા યુવકની લાશ મળી આવી. ગાજાવદર ગામે સીમ વિસ્તારના કૂવામાંથી અજાણ્યા યુવકની લાશ મળી. યુવકની લાશ મળી આવતા આસપાસના સ્થાનિક વિસ્તારમાં ચકચાર મચી. આ ઘટનાના પગલે રાજુલા મામલતદાર અને ટીડીઓની ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી. ઊંડા કૂવામાંથી યુવકની લાશને બહાર કાઢવા માટે રેસ્ક્યુ ટીમ દ્વારા ભારે જહેમત ઉઠાવી. ભારે જહેમત બાદ કૂવામાંથી લાશને બહાર કાઢી તપાસ હાથ ધરી હતી. મૃતદેહને પીએમ અર્થે રાજુલા જનરલ હોસ્પિટલ ખાતે ખસેડાયો. ડુંગર પોલીસ ઘટનાસ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી. આ યુવક કોણ અને ક્યાંનો છે જેની સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી. Akbar Saiyed, G news, Rajula.